હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું, અહીંયા નહીં તો માવાની જરૂર પડશે કે ના તો આપણે ચાસણીની જરૂર પડશે. તો ફક્ત અહીંયા આપણે દસ જ મિનિટમાં આ રેસીપી તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે આ રેસીપીને ફટાફટ લાઇક કરી દેજો, શેર કરજો. ફ્રેન્ડ્સ, આ જે છે એકદમ આપણે એને સુખડી પણ કહી શકીએ છીએ અને મીઠાઈ પણ આપણે કહી શકાય. તો અહીંયા ફ્રેન્ડ્સ, મેં બે કપ આપણે મખાના લીધા છે. હવે એને આપણે ગેસ ઉપર એકદમ સરસ રીતે ક્રિસ્પી કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે ફ્રેન્ડ્સ, નહીંતર નીચેથી આપણા આ જે મખાના છે એકદમ ચોંટી જશે, એટલે કે વધારે શેકાઈ જશે. તો અહીંયા આપણે મખાનાને આપણે એક મિનિટનો સમય લાગ્યો છે, આપણે મખાના શેકી લીધા છે. હવે એને બીજા બાઉલમાં આપણે એને ઠંડા કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ફરીથી આપણે એક કડાઈમાં પાંચસો ગ્રામ આપણે દૂધ ઉમેરી લઈશું. અહીંયા એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ પહેલાં હાઈ કરી લઈશું. પછી જ આપણે જે ઉભરો આવી ગયો છે, હવે એને આપણે તરત જ ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. અહીંયા મેં એક કપ ખાંડ ઉમેરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જો અહીંયા ગળ્યું ઓછું ખાતા હોય તો તમે વધારે કે ઓછું કરી શકો છો. તો અહીંયા ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને હવે અહીંયા આપણે આ દૂધને એકદમ ધીમે ધીમે ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે સાઈડમાં આપણે એક બાઉલમાં જે મખાના આપણે જે એકદમ ક્રિસ્પી બનાવીને રાખ્યા છે એ ઠંડા થઈ ગયા છે, તો એની હવે મિક્સર જારમાં ઉમેરી લઈશું. તો અહીંયા આપણે કોપરાનું છીણ ઉમેરી લઈશું એક કપ, અને હવે અહીંયા મેં બે ઇલાયચી આપણે ઉમેરી લઈશું સાથે, અને આપણે આને એકદમ સ્મૂથ આપણો પાવડર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ જ સ્મૂથ આપણો પાવડર તૈયાર છે અને એટલામાં આપણું આ દૂધ પણ સરસ રીતે ઉકળી ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ વધારે કેટલું હતું અને કેટલું થઈ ગયું. બસ હવે અહીંયા આપણે આ દૂધ આ રીતનું જ આપણે દૂધ જોઈએ કે આંગળીથી આપણે એને જોઈ શકીએ છીએ કે આ દૂધ એકદમ સરસ રીતે ગાઢું થઈ ગયું છે. તો ફટાફટ તેમાં આપણે આ જે પાવડર બનાવે છે તે ઉમેરી લઈશું અને તરત જ આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. કેમ કે જો સ્લો નહીં કરીએ તો ફટાફટ આપણું જે આ બધું જ પાવડર જે છે એ આપણું એકદમ દૂધ દૂધમાં એકદમ સોફ્ટ થઈ જશે, એટલે કે પછી ફટાફટ આપણું જે મિશ્રણ છે એકદમ કડક થઈ જશે. એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. તરત જ અહીંયા આપણે એક ટીસ્પૂન ઘી અને બે ટીસ્પૂન ઘરની ફ્રેશ મલાઈ ઉમેરી લઈશું. અહીંયા ફ્રેન્ડ્સ, આપણે ઘી અને જે ઘરની ફ્રેશ મલાઈ ઉમેરીશું તો એનાથી આપણું આ જે મીઠાઈમાં એકદમ સરસ રીતે ટેક્સચર બહુ સરસ આવશે અને સોફ્ટ પણ બનશે આપણી મીઠાઈ. તો આ જરૂરથી ઉમેરજો અને જો હોય અને તો જો તમારી પાસે જો ના પણ હોય તો તમે તેમાં બે ટીસ્પૂન મિલ્ક પાવડર પણ ઉમેરી શકો છો. અહીંયા મેં પ્લાસ્ટિકનું કન્ટેનર લીધું છે, તેમાં મેં આ રીતનું એકદમ પહેલું જે આપણું લેયર છે એ મેં એકદમ સેટ કરી લીધું છે. બીજા લેયરમાં મેં એકદમ ગ્રીન ફ્રૂટ કલર આપ્યો છે. તો આ રીતને પહેલાં હું મિક્સ કરી લઈશ. અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ જ છે ફ્રેન્ડ્સ, અહીંયા ખાલી હું મિક્સ જ કરું છું. હવે અહીંયા આપણું આ જે ફ્રૂટ કલર આપણે ગ્રીન ઉમેર્યા પછી મિક્સ થઈ ગયું છે. હવે એના ઉપર આપણે આ બીજું લેયર છે એને આપણે સરસ રીતે સેટ કરી લઈશું. તો અહીંયા જોઈ શકો છો, હું બે જ કલરના આ રીતનું હું ગ્રીન ઉપરનું આપણે ગ્રીન કલરનું કલર આપણે આ રીતનું મેં ટેક્સચર આપ્યું છે. અને હવે હવે આપણે એને સરસ રીતે સેટ કરી લઈશું. તમે જોઈ શકો છો, જોતા જ તમને લાગે છે કે એકદમ સરસ રીતની મીઠાઈ આપણી તૈયાર છે. તો બધી સાઈડથી હું આ કિનારો દબાવી દઈશ અને આપણે આ જે મીઠાઈ છે એને સરસ રીતે સેટ કરી લઈશું. હવે એને આપણે જે બદામ, કાજુ, પિસ્તા જે આપણે મેં અહીંયા તૈયાર કરીને રાખ્યા છે તેનાથી આપણે સરસ રીતે મીઠાઈ ઉપર સજાવી લઈશું. તમારી પાસે ના હોય તો પણ વાંધો નહીં, તમે સ્કીપ કરી શકો છો. અને આ રીતે હું ગ્લાસથી થોડું હલકા હાથે આપણે પ્રેસ કરી લઈશું, જેથી આપણે જે બધા ડ્રાયફ્રૂટ છે એ નીકળી ના જાય. હવે આપણે આને એક પ્લેટમાં આ રીતે પલટાવી લઈશું, જેથી આપણે મીઠાઈ છે એકદમ ઇઝીથી નીકળી જશે. તો બસ હવે અહીંયા આપણે આ મીઠાઈ પણ સરસ રીતે તમે જુઓ છો. હવે એના આપણે મીડિયમ સાઇઝના પીસીસ કરી લઈશું. તો આ રીતના આપણે એના બધા જ પીસીસ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે જોતા જ મોઢામાં પાણી આવી જશે. આને તમે સુખડી પણ કહી શકો છો, મીઠાઈ પણ કહી શકાય છે. તો અહીંયા આપણે સરસ રીતના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. તો તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો આ રીતે પ્લેટમાં આપણે સર્વ કરી લેવાની છે. જોઈ શકો છો, મેં આ રીતનું પલટાવી લીધું છે ફ્રેન્ડ્સ. તમને હું બતાવું છું, આપણે સર્વ કરી લઈશું એટલે તમે જોઈ જ શકો છો. હું અહીંયા કેટલો સરસ આપણો ઉપરથી પણ એકદમ ગ્રીન કલર દેખાય છે ને ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપીને જરૂર ટ્રાય કરજો, કેમ કે હવે આપણે આવી રહી છે રક્ષાબંધન અને રક્ષાબંધન સ્પેશિયલી આ મીઠાઈ તમે જરૂર ટ્રાય કરજો. એકદમ નથી માવાની પણ જરૂર કે નથી આપણે એમાં ચાસણી કરવાની, એકદમ ઇઝીથી ફક્ત દસ જ મિનિટમાં આપણી આ રેસીપી તૈયાર થશે અને એકદમ ફ્રેશ ઘરે થશે. તમે બજારમાંથી લાવશો એના કરતાં પણ બેસ્ટ ઘરમાં તમે જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી ગમતી હોય તો ફટાફટ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો thank you for watching.